Surendranagar જિલ્લામાં છેલ્લા ત્રણ વર્ષથી ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરવામાં ન આવતા ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ છે. જિલ્લાના ખેડૂતો કપાસ પ્રતિ મણે બારસોથી ચૌદસો રૂપિયાના ભાવે વેચવા મજબૂર બન્યા છે. તો કપાસનું ઉત્પાદન એંસી ટકા સુધી ઘટ્યું છે, ત્યારે સામે ભાવ ના મળતા ખેડૂતોમાં રોષ પણ છે. તાત્કાલિક ટેકાના ભાવે કપાસની ખરીદી કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે.
Surendranagar જિલ્લામાં કપાસનું ઉત્પાદન એંસી ટકા જેટલું ઘટ્યું છે, માત્ર વીસ ટકા જેટલું ઉત્પાદન આવ્યું છે. પરંતુ Surendranagar જિલ્લાના ખેડૂતોને કપાસના ભાવ ન મળતા હાલમાં આ કપાસ ખેડૂતો વેચી નથી શકતા અને પોતાના ગોડાઉનમાં આ કપાસ રાખવા માટે મજબૂર બની રહ્યા છે.
અને ભાવ આમ તો વર્ષો વર્ષ સરકાર બાંધે છે, આ બે વર્ષથી ટેકાના ભાવ નથી બાંધતા. બે હજાર ભાવ હોવો જોઈએ અને ખાતરનો ખર્ચ, જંતુનાશક નાશકનો દવા, પછી કપાસ વીણવાની પડતર ઘણી ઊંચી રહેશે અને અમને બે હજાર ખેડૂતને ભાવ મળવા જોઈએ એવું અમે જાહેર કરવી છીએ. અને સરકારને રજૂઆત કરવા વિનંતી કે ટેકાના ભાવથી સરકાર કપાસ ખરીદે, સીસીઆઈ ચાલુ કરે કે તો અમને ખેડૂતને થોડોક રાહત રહે.
સરકાર ટેકાના ભાવ તો જાહેર કરી નાખ્યા છે, પણ ત્રણ વર્ષથી કોઈ અમારા જિલ્લામાં ખરીદી કેન્દ્ર ચાલુ નથી થયું. તો અમારી એક જ વિનંતી છે કે વહેલી તકે ખરીદી સીસીઆઈથી કરવી પડે અને સારા ભાવ મળે તો ખેડૂતોને ભાવ મળે અને તો પોસાય એવું છે.
વાવેતર ચાલુ છે ત્યારે બીજી તરફ કપાસના પણ પૂરતા ભાવ ન મળતા હાલ કાંઈ ના કાંઈ પ્રકારે ખેડૂતોમાં રોષ છે તે જોવા મળી રહ્યો છે. Fazal Chauhan, G S T V news.